લે આ ભરતજી ઉભા રહો.
બોલો વાઘુજી.
લે મને તો ભૂખ લાગી યાર. હાલો ને ચોક નાસ્તો કરવા જઈએ.
ભૂખ તો મને લાગી છે વાઘુજી,
હેડો ને આપણે કમળ વડાપાવ વડાપાવ ખાતા એ.
પણ મને હારું વડાપાઉં ઓછો ભાવ, મને મેગી ખાવાની ઈચ્છા છે.
મેગી તો આ રાત પડી જઈને ગલ્લાય નહીં ખુલ્લા હોય અત્યારે યાર.
પણ શું કરીશું કહો, મને મેગી ખાવાની ઈચ્છા છે.
તો એક કામ કરો, મેગી મારા ઘરે પડી હ, પણ ઘરે નહીં બનાવી, ઘરે તમારા ઘરે બનાવીએ.
એવું છે તો કશો વાંધો નહીં, મારા ઘરે બનાવીએ. પણ મારા ઘરે બનાવીશું તો પેલા લેટવા બધા આવી જશે.
લે ઓ તારી નહીં, એ હક નહીં આવવા દેતા ચોય.
હા
એક કામ કરો, તમારા ખેતરમાં રાખી.
હા, તો કશો વાંધો નહીં, મારા ખેતરમાં રાખીએ. મારા ખેતરમાં તપેલી છે, બધું જ છે, તેલ બેલ બધું, પણ મેગી નહીં, ખાલી મેગી તમારે લાવવી પડશે.
એક કામ કરો, તમે ફટાફટ પોકો ખેતરમાં, હું મેગી લઈને ડાયરેક્ટ ખેતરમાં આવું, બરાબર?
એક કામ કરો, હું ઘરે જઈને અને હું ખેતરે આવું, તમે મેગી લઈને અને ખેતરે જાઓ, તૈયારી કરો તો હું આવી જાઉં.
જાઓ, હું આવું.
હા,
લે મેગી લઈને તો હું આવી ગયો. આ કેટલે રહ્યા છે હજુ? ફટાફટ આવીને પહેલા મને પોકવા દે. હેડો, હું તૈયારી કરતો હતો હો. તૈયારી શું કરવાની, ચૂલો કમ્પ્લીટ છે હવે, ખાલી આવીને બેહી રહ્યો તો આવો તો લગી એ કદે બંધ.
સાડા નવ થયા છે, વાઘુજી ખેતરે આવી ગયા છે, મારે જવું પડશે. જવું, આજ તો મેગી બનાવવાની છે, ખાવાની છે. એક કામ કરું, મારી જોડે સાઉન્ડ સિસ્ટમ છે, લેતો જઉં, ખાશું પીશું, આખી રાત મજા કરીશું, ડિસ્કો કરીશું. હા હા, આવી ગયું છે, ચાલુ તો છે ને? હા હા, ચાલુ છે. જાઓ જાઓ, વાઘુજી આવી ગયા છે. વાઘુજી બધી તૈયારી કરતા હશે, જઈને મજા કરી. અરે યાર, ઉતારામાં દરવાજો રાખવાનું ભૂલી ગયો હું. ચાલશે એના તો બધા સત્ય ને, એ તો રોડ ઉપર હશે એટલે કોઈ ચિંતા નહીં. હેડો, આવી દઉં પાછો.
મારો બગડાનો વાઘ આવ્યો. જબરું લાવે લે તમે તો, મોજે મોજ જબરું લા. કે લે ભરતજી ચો ગયા?
લે આ તારી ભરતજી પડી ગયા, પડી ગયા. શું લાયા તમે?
બરાબર બંધ કરો. અરે ઘરે લાવ્યો તો સાઉન્ડ સિસ્ટમ, તો મેં કીધું ખેતરે લઈ જાઉં અને ખાસું પીશું, વગાડીશું, મોજ કરીશું, ડિસ્કો કરીશું.
અરે આ જબરું લાયા તમે તો. બતાવો તો,
લો જો,
વગાડો તો કેવું આગળ જોઈએ. એ અવાજ નહીં થતો લાગતો.
એટલે આ
લે આ તારી
બંધ થઈ ગયો આ તો. એક કામ કરો, હવે આને મેલો, આપણે મેગી બનાવી દઈએ.
હવે શું કરશું તા હવે? હા તો પેલા મેગી જ બનાવતા થઈએ, ખાધા પીધા થઈએ.
હા,
હેડો,
આને મેલો એ સાઈડમાં, હું મેગી બનાવી દઉં.
બધું તૈયાર જ છે, ખાલી એ કરવાનું છે.
હા, તેવું કરીએ હવે. દે આ સળગાઈને ચાલુ કરી દઈએ.
પેટી પેટી.
પેટી અહીંયા જ આવી.
કેવી મજા આવે.
પજુજી આવશું યાર, આપણે પી પીને જિંદગી બગાડી.
હા, અલ્યા પીવું તો પડે લ્યા, કશું જિંદગી ના બગાડવાનું હોય. હવે હું પીને આપણે શું કરવાનું? બરોબર છે, ફરવાનું, મોજ કરવાની.
મોજ કરો તમે,
જીવન એક વખત મળ્યું હો, પીધ્યા કરો.
પીજે કરો. આપણે જોઈએ. અલ્યા પજુજી, કઈ અવાજ આવે તો ખેતરમાં લાઈટો બાઈટો પડતી હોય, જો લાગે બાગ
અલ્યા હવે એના ભાના લગન છે લ્યા, હરકાયું બરકાયું લ્યા.
શી ખબર. સયક હેડો જોતા આઈએ આપણે, હેડો.
હવે જતા આઈએ.
અલે અલે પજુજી ઊભા થયા. અલે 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 પજુજી, અલે તમે યાર ઊભા થા.
અલ્યા ઓકાજી, તમે શું કરો યાર? રોન ના રહ્યા તો તો શું લ્યા આટલું?
અલે પજુજી, અલે યાર તમે તો મને તો ચડતું જ નહીં, તમે બહુ ચડી જાય યાર.
અલ્યા અલ્યા ઓકાજી, તમને પણ
તમે પીન રેસ ના રહો તો શું કામ પીવું?
પણ તમને ભોન ના રહ્યા તો તમે શું લ્યા પીવો છો?
અલે યાર, અરે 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 પજુજી, અલે પજુજી યાર ઊભા તો કરો.
પણ તમને ભોન રહેતો નહીં, શું લેવા પીવો?
તમને બોલ ના રહેતો હજુ.
શું કામ પીતા હે તમે યાર? હેડો હેડો, ઉભો થઈ જાઓ, હેડો બસ.
આયો આકાને પીવાનું રે ભોન રહેતો નહીં ના પી જાય.
એ પજુડા, તારા ભાનું પીવું? હું તો મારા પૈસે પીવું, ખબર નહીં પડતી.
એ આકા મોટો શું, મોન આપ, મોન આપ,
માપમાં મોટો એટલે તો માપમાં રહું હું તારા.
નહીં તો એ ખેતરમાં દાટી નાખે, રાતે કોઈ રાતે કોઈ જોવાય નહીં આવે.
નકો માર ખાઈ, ખબર ખબર નહીં પડતી.
ઓહે કહી દઉં છું તને.
હેડ, પેલા બધા કોક બનાવે લાગે. હેડ, મારા આપડે તો બોલાયા નહીં આપડે બેન.
કયા હલ્યા અલ્યા પાડીના બંકાના ઇલાકા રંગ જો અમે બંકાની એન્ટ્રી થાય ને મેટર જો અમે.
હેડ, રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બે બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે હો.
હા, કયા આવી ગયા લે ભાઈ આપણા ગામમાં?
શી ખબર આ મારા બસ છે.
આ બંકાઓ પાલડીના બંકાઓ છે.
ચાલો એ એ ઉભા થાવ લે, મારા વર્ષે મારા
એ ઉતર મારી મારી તો કયા હાલે આવી ગયા હાલ્યા?
અલ્યા ભરતજી બીક હતી એ જ આવી ગયા જો.
લાગતો દેખાય નહીં ને.
ખરા
શી ખબર? હેડો લે.
કોણ?
આ લેટવાઓ આવી ગયા, હું કરશું આપણે?
એ નીકળો લે અહીંથી.
એ જો બરાબર શું
અલ્યા
કયા આવી ગયા હાલ્યા?
બનાવો?
આ મારા હારા ઘેર તો ઘેર, પણ ખેતરમાં ખાવા નહીં રહેતા.
અરે આ તો લેગી બનાવો લે. અલે આને શું કહેવાય લે? અલે લબ્બર જેવું આ તો લે.
આ મારો હારો
મારા વરજી.
અહીં શું તમારા બાપાએ ઠાર્યું તો આવી ગયા.
ઘેર તો ઘેર, પણ હકે ખેતરમાં મારો હારો તમે ખાવા નહીં દેતા.
ખીર ખીર બનાવો અલ્યા, ખીર બનાવો, ખીર
અલે અલે ભરત
એ ખીર
બનાવો,
ભરત તમે અમને કીધું છે એમ નહીં, અમે તમારું ખાઈ
ખીર ખીર નહીં,
એ
જવાના જોયું નહીં.
એટલે એ
એ એ જોયું નહીં.
આ શું કરે?
ખીર નહીં, એ મારા હારો,
ચોખા.
પછી આવું શું નાખ્યું લે? આલું ખબર ને હળદર જેવું પીરું પીરું.
એ એ એમાં હાથ ના કરશો, લો આપો આ.
અલે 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 હાલો લે
એ ઓકા
અલ્યા વાકાજી ખીર.
વાઘુજી, હાલો ને વખત.
એ મારો હારો તમે આમાં
લો
લે માલા આલુ.
હાથ ના નાખતા.
સાઈડમાં
અલે મારું અલે તો કોક લાગે.
શું હતું
આ મારો હારો મફતનું ખાવું હોય તો આવું જ મળે તમને. એના માટે પૈસા ખર્ચવો પડે ને આખી રાત તમારે રાતે જાગવું પડે.
અલે અલે ભલે શું આલ્યું આવું યાર, કરવું હોક
આ? શું હતું?
આલવું હોય તો હાલવાનું હારું, બાકી હાલવાનું જ
મરચું મંગાવ, મરચું.
ના ના,
નહીં.
એ
ચા મૂકે તો
એ રવા દો, એ રવા દે ને, એ તેલ છે, આ શહદનું તેલ છે.
જે આ આ ચોય હક નહીં આવે દે.
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
પણ આ ખીર બનાવી.
અલ્યા નહીં પદુજી, આપણે ખાધા વગર નહીં જવું,
અમે તો ખીરમાં મીઠું મરચું નાખીએ.
ના ના, હવે હવે
ભલે નાખી દીધું હોય હવે તો.
ના મફત આવી ગયા, મફત.
એ અમે એમ નહીં,
એ વાઘુ, તું બોલતો જ નહીં. હા, મફત મફત એટલે
એ
મફત્યું નહીં બકા.
અમાર કેવું જોઈએ ને તમાર
વાઘુ વાઘુજી મફત્યું નહીં. આ તો અમે જોઈએ કે મેગી બનાવો હો તમે.
તમારા મોટા ભાઈ ભરતસિંહ આપશે આપણે. આપણે બે હોય
એ મારો હારો
ભાઈ અમે કોઈ અમે ખાવા વાળા નહીં, બરોબર છે? અમે તો કઈ જોવા વાળા
અમે ખાલી
તો પછી શું કરો?
જોઈએ.
જોવા.
આ શેતા બેહીને જુઓ, પેન પેન
એ
શેટા બેસી જાઓ,
શેટા બેહી જાઓ, શેટા બેહીને જુઓ.
તારો વાઘુજી, તમે અમર નહીં બોલાય ને અમે નહીં બોલાય.
આ એટલે આ શું છે?
પછી આપણે ઉભા થઈ જવાય ભાઈ. આ તારો આપણે આપણી મીટિંગ વાત કરી.
શેટા.
આ ચાઇનીઝ ફૂડ છે,
ચાઇનીઝ.
હવે ચાઇનીઝ ને બાઇનીઝ અમને તો કઈ ખબર જ નહીં પડતી.
હવે આપણા ભારતનું ખાવ ને.
તો ભાઈ ચાઇના નું શું કામ?
તમને દેવડાવો,
આપણે ચાઇના નું શું કામ ખાવું પડે?
એ ચૂપ, બખારા ના
તમને ના ખબર પડે
અમે બહુ જોયું છે, બહુ બહુ
જોઈ. હા, બખારા ના જોઈ.
એ વાઘુજી માપમાં તો ભાઈ
બહુ. અમે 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 આવ્યું નહીં, અમે બહુ જોયું આઈટમ. હા, મરચાં રોટલા
શું કહું
ભાઈ.
ખાનારા નહીં અમે.
શાંતિ રાખશો તો મજા આવશે.
પાણી વેડું
ના ના
એટલે ભાઈ તમે ના ખવડાવો તો ના પાડ દો. અમારે અમે જોયું નહીં એવું આ તો
ભાઈ, નહીં
નથી
કહો તમે
ખવડાવ, નથી ખવડાવ.
ખવડાવું, નથી ખવડાવું.
અમે તમને ઘરે
તો કોઈ વાંધો નહીં, આપણે બે ખાધું.
બરાબર, ચલો નીકળો.
બોલાવવા નહીં આયા, અમે તમને ઘરે બોલાવવા આયા નહીં ભાઈ કે તમે અમારા વાડીએ આવજો એવું.
તમને જ ખોટું લાગ્યું, તમે કીધું છે એમ નહીં
અય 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 રાતે ભૂંડ્યા ફરો હો, તમને કહું થશે એટલા માટે બે.
ભલે અમને અમને કઈ ના થાય,
અમે કોઈ ખાવાના શોખ?
તો ભાઈ અમે તો બે વાઘ છે, વાઘ.
અમે એવું લાગે છે અમે ખાવા માટે બે છીએ.
ના તો તમે બેહી રહો, અમે ખાઈએ.
અમને કઈ ના થાય ભાઈ.
તમે ભૂંડિયાનું ધ્યાન રાખો, તમે ભૂંડિયાનું ધ્યાન રાખો.
તમે જોઈ રહો. હાવ
અમે રાતના વિફરેલા વાઘ છે, ખબર નહીં પડતી.
હા હા, ધ્યાન રાખીએ, ધ્યાન રાખીએ.
તમે ખવું રહ્યા છો, તમને કઈ ખબર ના પડે.
એટલે ભાઈ અંદરથી ના લેશો યાર, તમને ના ના પાડ્યું.
લે
ભજુજી આપણે નહીં ખાવું, આપણે ખાવો છે તમે ખાવો આયતર રાત ના ખાય ને કોઈ નામ.
ચોખા જેવું લાગે
અરે ચોખાનું તો એ શી ખબર શું બનાવ્યું, શી ખબર. હારું હરેસિયા જેવું હોય, દોરું દોરું આવું તો ખવાતું હોય કઈ.
હરસિયા જ છે,
તો હું શું કહું, તમે અહીં બેહો, હું આવું.
ના હું આઈ, ના ના હું આઈ હેડો.
લો લો,
બરાબર છે. જવા દો, જવા દો
અરે ગલો મોલ યાર, આવું આવું ચાલે યાર.
આગું રાખ ને, લા આગું ને.
વાઘુજી આવું ના ચાલે, આવી મસ્તી નહીં કરે. હેડો આપણે આવીએ, એ અમે આવીએ.
વાઘુજી, એ જાય ને તો જવા દો, એ જાય ને તો જવા દો એમને.
ચાલો
ખોટી આપણે જફા કરવી એમ છે, જવા દો એમને.
બરાબર છે એમનો.
બસ બરે જાય ને જવા દો.
પણ મને નહીં લાગતું ખાધા વગર જાય.
ના ના, એ જતા રહેશે, નહીં આવા પાછા આવા.
હું હું શું કહું છું, તમે અહીં બેહીને ધ્યાન રાખો. બીજા નમૂના બોલાવતા હું બધા છોકરાઓને બોલાવતા હું ખાવા માટે.
આપણે નહીં કીધું ને બધા ખવડાય આખા આખા ગામમાં પેલા હા ને જેઠાજી બેઠાજી બધા બોલ જમાઈને પેલા મોટા માથાને બધા બોલાવી લાવો.
બધાનો ભંગ પાડીએ, બધાને ખવડાવીએ. યારો બધા. મેં કીધું હું શું ને હું બોલાવલા, તમે ધ્યાન રાખો.
તમે જતા હો, આવજો આવજો, જય માતાજી.
તમે વાકાજી તમે બેહો,
બધું પતી ગયું, નાખી દે મોડું છે,
તમે જતા હો તો હું બે
બધો નાખી બધો.
હું આવું.
હું આગળ વાત કરું.
હું હું ખેતરમાં ઓટો મારીને આવું હો.
જતા જતા ના ઓલા મેગી ને લેગી કહેવાય આને તો.
મેગી બને એટલે મને કયો, હું જોઉં છું કે આ શું છે મેગી.
એટલે તમે પાછા આયા?
એટલે અમે છે એટલે
અલ્યા મારા હારા,
એટલે તમારું ધ્યાન રાખવું પડે.
અમે તો બે અમે તમારે ખાધું જોયું નહીં.
પણ આ તો આ પીન હું લેવા આયા?
એટલે અમે અમારા બાપનું પીએ, તમારા ઓછું પીએ, તમારા બાનું.
પી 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 પીન પીન
તે તમારા બાપની થોડી જમીન હે તે તમારા બાપને આવશો.
એ અમારી જમીન જ છે.
પીન પીન નહીં આયા.
એટલે આખા તો નો દારૂ મેકા હે.
પીન પીન
તમારા બાપનું તમે પીધું છે, પણ અમે અમારા બાપનું ખાઈએ છીએ ને, તો તમે શું કરવા આયા?
એટલે અમે ખાવા અમે ખાવા અમે ખાલી બેહવા આયા તમારા ખાધી.
ના, અમારા જોડે નહીં.
પીન પીન નહીં આયા.
તો ભાઈ આ તમારે ખોટું વેમ.
ખોટો વ્યાયામ ના નાખશો. પીન નહીં આયા હો, ખોટી અફવા ના ઉડાડશો.
તો ભાઈ ખબર નહીં મને,
તો શું કઈ ના
નહીં પીન આયા.
એટલે ખબર એટલે ખબર નહીં પડતી યાર તમે.
એટલે તમે યાર બેઠે નથી ને. આ તો મોજા થઈ ગયા.
અને
એવું છે,
એવું તાવ આવી.
મને તાવ આવી ગયો યાર.
મોડા થઈ ગયા.
અલા એ
એટલે એટલે આવી મસ્કરી નાખો લે યાર.
લો હાજા થઈ જજો.
આ અંગાલો હો અંગાલો, આની મસ્કરી નાખો લાય
આજા
એક તો શરીરમાં કહું હ નહીં અને પી પીને હેડે આયા.
આગની. એટલે એ બેહર બંકો બંકો
ખીરમાં પાણી બે
બંકો બંકો તો
જો
પણ
હાલ પટ્ટો મારા યાર.
રંગ જોમે લે બંધ.
આ ખીરમાં પાણી વર
એટલે રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બે બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે ભાઈ.
બે બંકાની એન્ટ્રી થાય ને,
ખબરજો
અને આના પાલડીનો બંકો,
તો ભાઈ આ પાલડી નું બંકો
પાલડીનો બંકો.
તો ભાઈ તો ભાઈ તો
અલ્યા માથા પાડે પાલડી ગામ અમારું, અને અમે માથા ભાડે રહેવાસી લ્યા.
વાઘોજી બોલો, તમે બે સંભાળ લો તો હું તૈયાર કરું છું, બરોબર?
બરાબર.
શું કીધું?
અને આ વાગુ આ જો ફોન લે.
અમે અમે કીધું ને માથા ભારે ગોમના, માથા ભારે પારડી ગામ વાળા છીએ.
એટલે હવે તો મારો છોકરો વાપરો તો ભાઈ
નો અમે માથા ભારે છે અને રહેવાસી માથા ભારે છીએ.
તો ભાઈ
એવું છે?
હા
હા, પેલા મારા પૈસા પાંચસો રૂપિયા બાકી એ તો આપી જાઓ.
હા તો અમે નાહી અમે નાહી ગયા.
હું આવું ના આઈ ગયા છે આઈ.
અલે એવા તો પૈસા અમે તો ચેટલા ને.
એટલે તમે તમે બેહો, તમે બેહો,
અલે અલે હો
બસ બંકાઓ
હું આવું.
તમે જતા જાઓ.
હેડે છે.
એ ભટકાણી અમને કોમ ખેતરમાં.
હવે તું રે, બધા બોલાવતા આવું, તું રે, બધા ભટકાવો બોલાવતા આવું છોકરાઓ. અલ્યા આઈ ગયા, મળી ગયા જો બધા. અલ્યા એ યાડો ને
બહુ ભૂખ લાગી.
ચો
તે તે જમણવાર ચાલુ હો.
વાહ
અમને ભૂખ લાગી. હા જબર.
હેડો હેડો હેડો.
યાડો યાડો.
તમે દારૂ પીધો?
આ તને કે ખબર નહીં પડતી, દારૂ નહીં પીતા, નહીં પીતા.
મારશો મારશો નહીં હો તમે.
જો
મને ભૂખ
જો
અલે મારો મિત્ર આવ્યો. અલે ભાઈ ભાઈ શું
આઈ ગયા
અલ્યા તારી, આ તો આખા ગામને લઈને આયા ભરતજી, હવે શું કરું?
તું ભેગો? અલે અલે જમાઈ અલે અલે મારા જેઠીઓ.
અલ્યા મારા હારા,
બધા આયા, મહેમાન આયા.
અલે
લે લે
આ હારા ઘેર તો ઘેર, પણ હારા ખેતરમાં હારા હક નહીં આવવા
એ એ ચૂલા ઉપર ના પડતા લે.
અલે મારું હારું મોટે માથાનો.
જતા. આ મારો હારો મરો ના મરો.
અલે મેં માલો લે તું.
એ એ એ ચૂપ, તાપણી કરો.
અલે તમે મારો લેગડું
તાપણી.
આપ તમારા માટે બનશે નાસ્તો.
જોઈ તમે
એ એ
એ એ
ના વાઘુજી ના નહીં પાડો કોઈને, બે જાઓ
એ બે જાઓ લાઈનમાં
એના તરફ
પેલા
તાપણી કરવા બે આવો.
ખાવા જાય ને તમે,
આપણા મોટા ભાઈ
અહીં તું નકરી ધૂળી.
નહીં ખાવા લ્યા
તમે ખાવા જાય ને બધા.
એ
મહેમાનને ખવડાય ના,
તો ભાઈ અને પેલા આપણા ભરતસિંહ ભરતસિંહ કોઈ દી ના પાડતા જ નહીં, એ દાન કરે દાન.
એ હા હેડ, ખવડાવું છે અમાર, અમાર ખવડાવું તો છે.
પણ તમારા બારમાનું ખવડાવવાનું ના કોઈ પાડે છે.
તું મર કે તું
પેલું મહેન્દ્રસિંહ અમરનો ગીત નહીં, ભાઈએ ના હોય ભાગલા એ રીત સાંભળ્યું.
આ મારા હારા અમને
હમ
ભાઈએ ના હોય ભાગલા ભેગા ખાઈ મરીને
દવા કરવી પડશે.
એક કામ કરો,
રોટલા.
વાઘુજી લીલું મરચું છે?
હેડો આપણે આખું આપણે આખું બે આપણે બે આપણે બંકા હોય યાર.
બીલું મરચું બીલું મરચું કહું ને કરું વાત હોભળો મારી.
હમ
આ અમને તો વળગાતે નહીં આ તો શી ખબર.
આ તો હ, પણ આપણે ખવડાવીએ પેલા નચાડીએ પછી ખવડાવીએ હારા કરી.
હમ પણ નચાડવા માટે આપણી જોડે ડીજે ચોથી લાવીશું
એ તો એમની કુદાડીએ ને એકને ગાવા રાખે ને આપણા પેલા નહીં, પેલા બે આયા હ બેવડાઓ,
એક. હા તો એવું કરો, એમને કહી દો, એમને એવું કહી
એ બેન રાખે ને ગાવા.
હળગી હળગી લે.
દો કે તમને ખવડાવીએ ખરા, પેલા તમારે નાચવું પડે પછી ખવડાવીએ તમને.
હેડો ઉઠાવો હેડો.
તમે કહેતા હો જાઓ.
યો હો.
તમે ખાવા જાય હે બધા?
તમે અમે તો મારે ખાવાનું નહીં ભાડ્યું, આવું ખીચડા જેવું બનાવ્યું.
ના લે હું ખાવા આયા. તાપણી કરવા આયા, તમારે ધ્યાન રાખવા આયા.
આ કોણ છે?
એટલે અમારા મહેમાનો તમે માપમાં બોલવાનું યાર.
એક વાત કહો, આ બાજુ આવતા રહો.
એ, એ,
તમે નહીં, તમે મહેમાન.
મહેમાન તમે બેહો, મહેમાન તમે બેહો, તમે નહીં થવાનું. તમે ના પાડે એટલે નહીં ઊભું થવાનું યાર.
અમે નહીં બે.
અમે નહીં બે.
આ બંકો નહીં સંભાળવા વાળો.
એ
હા?
આકો આ પાર્ટીના બંકા.
આ બાજુ, આ બાજુ.
આ પાલડી બંકો નતો બે.
એટલે હેડો ને યાર, તમે તે પજુજી અડધા નાટક.
શાંતિ, મહેમાન આગળ તમારી આબરૂ ના કરવી ને તો તમારે બેને ગાવું પડશે, બધા નચાડવા પડશે, પછી તમને ખાવા મળશે.
એટલે એટલે આ પાલડીના બંકા શું સમજાવે લ્યા?
એટલે એ એક વાત કહું.
હા,
મહેમાન અમે ખોટી ઇજ્જત જશે.
નહીં તો લાકડો ઉડશે ભરી રાતમાં.
એટલે વાપરો ને, એક વાત કહું, આપણે ઓમની હવાના ભૂખ્યા જે વીસ રૂપિયા હતા એની દસ દસ નું પી લીધી હોય તો પછી હવે જે ભૂખ્યા હોય ઘરે ખાવાનું નહીં આપે, એ કરતા એ ખાઈ લો મહેમાનો, ભલે ગાવ પડો નાચી લઈએ હેડો.
હમ અલે હા લે, પણ હવે અડધી રાતે બાર વાગે ખાવાનું કોણ આપે?
હેડો હેડો હેડો, વાંધો નહીં, હા.
હા, હેડ, હેડ. કહી દેજે કે બંકાનું ગીત વગાડ, સપનું તો સપનું, તો જ આ બંકો નાચશે, અકન નહીં નાચે.
તો ભાઈ. હવે ભાઈ ભાઈ પેલું ભાઈ એના બાગલા મને તો એ જ ગમશે, એના હું નહીં કહું.
હા હા.
જો મહેમાન, હવે અમે એક શરત રાખીએ, બરાબર?
શું સર?
કે અમારા આ બે બંકાઓ એક ગાશે અને તમારે બધા કૂદવાનું હોય.
સપનું તો સપનું.
પછી ખાવાનું આયોજન રાખીએ આગળ, બરાબર?
ના, પેલા ખાવાનું પછી ડિસ્કો.
પેલા નાચ ગાવાનું થઈ જાય પછી ખાવાનું મળશે.
ના, આમાં તો ભૂખ લાગી.
અમારે એ સિસ્ટમ, અમારો એ રિવાજ છે એવો, એટલે તમારે કૂદવું પડશે. આ તમારા મહેમાન એ કૂદશે.
ડીજે ડીજે
ડીજે તો આ બે ઉભા રહો બંકા, કુદાડશે તમને હારા કરીને.
એ, અમારા મહેમાનો નહીં નાચે, અમે બે નાચીએ.
તમારા નામના
હતા
આવું ના ચાલે, આ ના ચાલે.
મારો હારો નીચે બેહો, હવે નીચે બેહો.
લે નાચ, નાચ મારી બીનડી.
ઘેર તો ઘેર, પણ તમે ખેતરમાં હક નહીં તો મારો હારો નીચે બેહો તમે.
એ,
તમારે બધા
તો
અરે નીચે બેહો લે, હવે નીચે બેહો હવે.
અલ્યા, એ ઉભા રહો, ઉભા રહો.
બેહીએ.
પેલા એમને નચાડો હારા કરી, પેલા નચાડો અને પછી ખવડાવો.
એ અમે ખાવાની યાર, આ ભરસી નું મોં રાખીએ એટલે બે જઈએ, બાકી અમે ખાવા નતા કઈ ખાવાનું નહીં બેરે આવું ખીચડું હોય ને યાર.
ભરતજી
હવે તમે નીચે બેહી જાઓ.
હા, બે બે જાઓ.
સોફા છો.
તો આ સોફા જ છે, નીચે બેહી જાઓ.
હવે તમારા માટે સોફા ને આજે તો ને આજે બે ભરતજી નું મોં રાખો, હેડો તાર.
ખુરશી તો લાવી હતી.
હવે આ મહેમાન નું શું કરીશું?
ભૂખ્યા મહેમાન, અમે ભૂખ્યા.
ખવડાવો. અમે નાચશું ભાઈ.
ખાઈ નાચવું પડશે ભાઈ.
હા, ખવડાવ ખવડાવવાનું હો પેલા.
ચાલે હ.
આ તો આ તો પેલા ખાઈ લો, પછી નાચવું પડશે.
ખવડાવે પછી તમારે કૂદવું પડે.
આ તો ખાઈ લો, હેડો.
એ ભરતજી, અમન ના હાલતા, અમે તમારું મોં રાખીને બે ખાલી, અમાર નહીં ખાવું.
તમે નહીં ખાવાના?
ના.
અમે ખવડાવવાનું નહીં.
અમે એવું લે ખાઈ, તમે તો તમારે ધ્યાન
અમારા મહેમાનને ખવડાવો અમારા.
એક કામ કરો, હાંભળો, આ આમને નહીં ખવડાવું, આ તો પછી ખાય પેલા મહેમાનને ખવડાવી દે.
આવો મહેમાન જ અમારે.
ના, મહેમાન વચ્ચે તો કશું કોઈ વાંધો નહીં.
જો મહેમાન, આ ખેતર છે, આપણે ખેતરમાં આગળ કોઈ સગવડ છે નહીં, એટલે જેમ ફાવે એમ ખાઈ લેજો.
હા, ખાઈ લે.
એ આ આરાઓ સુધરો.
તમે ના પાડતા હતા ને ચમ ના ખાવા માંડે?
તે
અરે આ તો ખાલી ટેસ્ટ કર્યો.
ના, હવે ટેસ્ટ ના કરતા.
બંકા આપણે તમે ખાલી ટેસ્ટ કરો, આપણે ખાવાનું નહીં ખાલી.
સાઈડમાં મેકો ને બેસતા હા બધા મહેમાનો.
ખાવાનું તો હેડો.
હા.
અમે હવે કાઢીએ જ છે.
ખાલી અમારે ખાલી ચાખવાનું કાઢો, ખાલી ચાખવા.
કાઢો કાઢો, મહેમાન
ખાલી ચાખવા. મહેમાન
તમે
મહેમાન ને બેહવા દો.
મહેમાન
પણ તમે ઊભા થાવ ને,
નહીં પેલા. હા, પણ તમે
તમે
મહેમાન
પાછળ આવતા રહો, મહેમાન આવો.
ઊભા થાવ તો મહેમાન આવે.
મહેમાન ને બેહવાની જગ્યા આપો.
એટલે મહેમાન તમે આગળ એ વાઘુજી, તમે ઊભા થઈ.
એ ઉભા રહો તમે, તમે આ બાજુ
ઊભા કરજો, ઊભા થઈ જાઓ.
એક વાર
આવતા રહો.
એ અલે જઈએ
જતા રહો તમે મત
તમે બે આ બાજુ આવતા રહો.
તમે તમે એ ઊભા થઈને અહીંયા તારો, અમે મહેમાનને ખવડાવી દઈએ.
તો ભાઈ અમે મહેમાનને ખવડાવી દઈએ. તમે સાઈડમાં
ખેતર અમારું છે કે તમારું? ખાવાનું અમે બનાવ્યું કે તમે?
આ બેનો બાઈન કાઢો લે, મહેમાન આપણે હાજર.
તમે વળી
તમે
તમને ના ફાવે તમે જતા રહો, અમે મહેમાનને ખવડાવી લઈએ છે.
ના ના, અમે મહેમાનને જમાડીને જઈએ, વાંધો નહીં.
ચૂપચાપ બેસી રહેજો ને, કે ઊભા બૈરામાં આવશે બે ના ફેર, બરાબર?
મહેમાન જે બની એ
ચાંદનો યાર મોન આપીને વાત કરું ને તમે
આ શું બનાવ્યું? ખીચડી બનાવી, શું બનાવ્યું?
ખીચડી છે, ખીચડી.
માથે ચડી ગયા.
ખીચડી જોઈ લાયા. અલે આરું ખીચડું, અલે આ તો પીરું પીરું, અલે આ તો કાચું હતું ધોરું વારું.
ખીચડું પેલો આડો મૂકો કેવું બનાવે?
અલે અલે એ તું વાત જ નહીં, પાટણમાં બંકો બૂમ પડાવે.
આ આ આ આ બનાવે, આવું બનાવે,
અલે આ આ ભરતી તો મને બનાવતા જ નહીં આવડે. આ આપણે ચાખીએ ખાલી.
નહીં આવડતું.
અલ્યા ઊભા રહો ને યાર,
અલે ચાખવા તો દે, અમે ખાવા નહીં આયા કઈ.
શાંતિ રાખો
આગળ કે બૈરામાં હે ઊભા.
હવે રંગ જો અમે કે જંગ જો આમાં.
આ રંગ જો મારી દે તમારો ઓળા.
એ ના ના, અમે બારી નહીં તો ભાઈ અમે ખાલી ચાખવા બે હે,
હવે રહેવા દો ને, ભાવ્યું નહીં અમે.
મહેમાન, ચાલુ કરો તમે.
ખાવા બે આપણે ચાખો ખાલી.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
અલ્યા આ મારા ચૌદસો આવી ગઈ ખાવા.
નહીં બરોબર, નહીં બરોબર.
નહીં બરાબર, ઊભા થઈ જાય. ચલો
મેં પેલો પેલો આપણે રોકો કયું બોલાવતો હતો? મૂકો આપણો.
મજબૂત હતી ને એ તો.
આ કશું નહીં.
ભરતજી, મહેમાન લાગે ભૂખ્યા આવવાના.
ભૂખ્યા બહુ છે મહેમાન, ખાઈ જશો ને બધું?
અલે અલે
અલ્યા જો તો ખરી ભરતજી ચેટલું બધું પી ગયા તે નીચે લઈને ખાવા માંડ્યા મારા હારા.
અલે તમારે બુદ્ધિ ની પોકતી નેચે ખાવા હોય છે યાર. તમે આબરૂ કાઢો, કીધું નહીં તો આ લીધો આ
આ કેવું મેં કહું, મસાલો બસાલો નહીં ને.
લે અંદર હાથ ના ગાલશો, મહેમાન ના ખાઈ લેજો તમે, બરાબર?
મહેમાનને ખાવા દો તમે, પછી તમે ખાઓ.
તમે રહો દો,
તે અમે ખાવા અમે ટેસ્ટ કરવા આયા ખાલી.
જાઓ ઉપડો ઘરે જતા રહો.
મહેમાન જમાડવા
તો ભાઈ અમે મહેમાનને ખવડાવીને જઈએ,
તો અમે
મહેમાન
તમારે શું નડે છે?
મહેમાનને મેકી જઈશું.
પણ ભરતજી નહીં બોલતા
હા
પણ હા, પણ મહેમાન ખાજો તો આના બતાવું છું પણ
ને.
એ તો જોશે.
જો જો અમે મહેમાનને ઊભા રહો, ઊભા રહો,
જો મહેમાન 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 ઉભા રહ્યો મહેમાન. જો મહેમાન ક્યાં, જો આ આમ પકડવાની.
અલ્યા અરે અંદર
ઊભા ઊભા, અમે મહેમાનને બતાવી.
આ
અમે હું આ મહેમાનને બતાવી. મહેમાન જુઓ,
આવડી ગઈ, આવડી આવડી.
મહેમાન ખાવાની તમે તો.
મહેમાન મહેમાન
મહેમાન, તમે મેગી ખાઈ લીધી, કમ્પ્લીટ ધરાઈ ગયા ને?
હો
હવે નાચવું પડશે તમારે.
આ બે નાચી નાચી અમને બહુ ઉધરાઈ ગયા.
પછી
ના હવે એવું
તારે નાચવાનું છે સોનું, તે ખાધું નહીં?
આપણે તો સો ટકા નાચવાનું એટલે નાચવાનું.
નાચવું તો પડશે તમારે બધાએ.
ફૂલ ધરાઈ ગયો છું, ઊંઘવા જોઈએ મને.
ઊંઘવા જોઈએ.
જો હબરો, બધાને નાચવું પડે. મારી જોડે મોટું સ્પીકર, મારે ચાર્જિંગ પતી ગયું તો હું નાનું લાવ્યો છું. આપણે નાચવું તો પડશે હવે,
તો ભરતજી મને ઊંઘ આવે છે, બરોબર છે.
બધા નાચવું પડશે.
હું જઉં છું ઘેર.
હવે એ આપણે
ના ના, કોઈ જરૂર નહીં. હબરો, લેહાડો, હવે ઊભા થો, આપણે નાચવાનું છે. હેડો, નાચવું તો પડશે જ તે બધા.
ના, અમે તો આ હેડ એ આપણે હેડો પછી જ આપણે હેડો.
લેહાડો
બંકો બંકાન જોડે જઈને આવ્યો.
જો આ આમાં આ બંકો હે ને, જો આ બંકો, આ બંકો આમાં બંકો જોડે જઈને આવ્યો.
લેહાડો. હવે હવે આ તપેલું સાઈડમાં લઈ લો, તપેલું સાઈડમાં લઈ લો. હેડો,
વાઘુજી
મેં આમે કીધું મહેમાન
તપેલું તો સાઈડમાં લઈ લો.
હું લઈ લો, લઈ લો, હું લઈ લઉં.
મહેમાન મેં મહેમાન તમને ના લેવા હા મેં કીધું.
લેહાડો, હવે નાચવાનું ચાલુ કરો.
તમે ગીત તો ચાલુ કરો પેલા.
એ ભમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને.
ભમરિયાળી બાતનો પહેર્યો છે ઘાઘરો ને ઘાઘરો ફરે છે તારો.
ઉભા રહો યાર.
પજુજી, એ પજુજી, અલે પજુ, અલે અલે પજુજી, મહેમાન ચમ પડ્યા તમે?
એટલે મહેમાન,
બોલે તો
અલે અલે આપડા
ફરે તો.
એ એ એ એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આપણે શું કહીએ? હે આવામાં બંકો વગર સપનું એ બંધ, એ બંધ, બંકો કે એટલે બંધ, એ બંધ,
બંધ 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 બંધ, ઉભો રે, ઉભ બંધ. ભરતજી, ભરતજી, બંધ
બોલો.
વરજી બંધ કરો, આ બંધ કરો.
બંધ બંધ, ઉભા રહો. હા હા, ખાવ.
બંકો કે વગાડો, બંકો કે.
અલે આ તો પી ગયા તમે વગાડો ને યાર.
લાવ ફોન, લાવ
મહેમાન ને કુદાડો.
અરે તમે નાચો યાર, મજા આવશે.
અરે
ફોન, લાવ ફોન, લાવ ફોન, લાવ લાવ લાવ, હું વગાડું
અલે અલે બોલો, બંકો માં વગાડે. લાવો, તમે બંધ કરો. એ ના ના ના,
તમે નાચો યાર.
ભજન વગાડું. આવું ના
એ
એ ભજન વગાડો,
વગાડાય, ભજન વગાડું.
ભજન ના વગાડે.
લાવ લાવ લાવ, ભજન વગાડું.
ભજન ભજન.
આટલું ગીત પૂરું થવા દો પછી બગાડીએ.
અલે ના ના, અલે ભાઈ તમારે
હવે આટલું તમારું ગીત નહીં પૂરું થાય. ભજન એક એક ભજન વગાડ લાવો.
એક કરી એક દે અમારે બંકાની ફરમાય.
બંકાની ફરમાઈશ, એક ભજન વગાડો દો. લાવ લાવ લાવ.
અમાર નહીં, નકર આપણે હેડો લગ નહીં ના હેડો આપણે હેડો.
હવે હું તો હિયાડ્યા જો.
જાઓ લેતા આવો એમનો.
અલ્યા તમારી હાલો, તમારી ફરમાઈશ પૂરી કરી. હાલો જલ્દી હાલો.
અમાર તો વગાડવાનું અમારે આવું, બાકી અમારે આવું ને
અમારા ફરમાઈશ, માય ફરમાઈશ.
એટલે આપણે આપણે ભરતજી એમની ફરમાઈશ પૂરી કર આપો.
અમાર અમાર ભજન વગાડો, વગાડ વગાડ બંકા વગાડ.
લો
અલ્યા એક વાર ઉભા રહો ને, શું ડબ ડબ કરો?
એ આ ઉભા રહીને વગાડો.
હવે ઉભો રહેવાના હોશ નહીં, શું ગીત વગાડશે આ?
એ અમે પી નહીં ગયા, તમને લાગે અમે પી ગયા? આપણે વગાડ.
તમે બધા કૂદો મહેમાન, તમે કૂદતા થઈ એ તો વાગશે.
પણ ગીત તો ચાલ કરો.
આ ગાશે અમારા અમારા આ સિંગર ગઈ નાખશે.
હેડો લે.
ભજન
અલ્યા એ હા, બગડ્યો બંકો લાગે મને.
એટલે હારું બંધ કેમ થઈ ગયું? એ
લે હું વગાડ્યું લે,
આ તો દારૂડિયા હોય, દારૂડિયાનું વગાડ્યું.
ભજન
આ ભજન કહેવાય?
કશું હતો નહીં. નાચો હેડો, મહેમાનને નચાડો પેલા.
ભજન.
અમે ભજન વગાડ્યું.
મહેમાન નાચો હવે.
પીવો ને મન પીયો એ પછી વગર કે હું તો
એ પેલા જોજે,
એ અંગારો મૂકી દો, અંગારો.
જાગડી અડ્યો લે.
વાકાજી, અંગારો ખાઈ લઉં, અંગારો ખાઈ લઉં.
હા, કરો તમે મસ્કરી કરો. અરે વાહ વાઘુજી વાહ,
એ આ બાજુ તારો.
લાડો પીવો ને મન વાયો રે મદનો દારૂ કે મારો તો પીવો ને તોય પાસ લાગે છે.
હાથ પેલા મોગી વસૂટી લ્યા.
અરે ગોમા ગોમા ભાઈ મારો ગોમા માતા એ બેહાડો બેહાડો બુવાજી દુનિયા.
શું કરી યાર યાર? એ અમન નો કરો.
અરે કાકડી નાખ્યો તો એ પછી વાગડ વાગે અને ઝઘડિયો થોડો પીધો ને ઘણો ધર્યો એ પછી વાગડ વાગે અને ઝઘડિયો તમે એ વાહ બાજુજી વાહ, અરે વાહ વાહ વાહ. મેં કે છે વાહ વાહ વાઘુજી વાહ.
આઈ.
કોવડાનો દારૂ ડોલા મારો મારો ગડુડો ગાડો છે
પગ મારા દુખે
અને હવે બધા
થાય તો માથું મારું દુખે, વાગે રે પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે.
પગ મારા દુખે
આ ભાઈ બંધો એ, આ ભાઈ બંધો એ, ભાઈ બંધો એ લતે લગાડ્યો રે.
ભાઈ બંધો એ આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે મદરો દારૂડો મે.
લે મન તો ઊભો કરો લે.
અલે આવડે આવડે આ કોણ વગાડે?
આવું વગાડાતું હોય?
એ ભજન વગર તો ભાઈ આવું વગાડે
મેં ચા મસ્ત ભજન કર્યા તા. મેં ભજન
તો બાપા ઉભા થાવ બાપા.
એ ઊભું કર નો હો મરતો તું. એ ઊભું.
અલે અલે ઉભા થાવ.
તો માથા
ઓહો ઓહો.
લે હેડો, હવે આપણે જઈએ બધા, ડિસ્કો બિસ્કો કરી લીધું, હવે લે હેડો ઘરે જઈએ આપણે.
લે આ બાજુ આતા હેડો બધા. હેડો પોત પોતાના સામાન ઉઠાવો.
પોત પોતાના ઘરે, તમે તમારા ઘરે
આ હોત.
આપણે આપણું વસ્તુ લઈ લો.
હાચવીને જતા રહો, તમે બધા તમારા હાચવીને જતા રહો. લે હેડો.